હાલ અખાત્રીજ મહિના દરમિયાન છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં માયદંગ પાનગાની મોસમ પર પૂર બહારમાં ખીલી ઉઠી છે, ત્યારે હજારો લાખો રૂપિયાના ખર્ચની ચિંતા કર્યા વગર આદિવાસીઓ પોતાના પૂર્વજોએ આપેલી કલા, સંસ્કૃતિ અને રીતિ રિવાજો અને પરંપરાનું સંરક્ષણ કરવા માટે, સંવર્ધન કરવા માટે જે રીતે આગળ વધી શકાય એ દિશામાં છોટાઉદેપુર જિલ્લા હંમેશા અગ્રેસર રહ્યો છે. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું જયરાજ તમારી સાથે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ હાલ સારા વરસાદની કામના સાથે સારો વરસાદ વરસે અને પ્રકૃતિ હરિયાળી બની રહે તેવી સર્વના કલ્યાણની ભાવના સાથે વરસાદ દેવના બાબા ઇન્દ્રના પાનગા ઉત્સવનો ઉજવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના જોજ પાસે આવેલા અલસીપુર ગામના હરિસિંહભાઈ રાઠવાના બાપદાદાની ત્રીજી પેઢીથી ઘરની દિવાલ પર બાબા પીઠોરાનો અંકિત કરવામાં આવ્યો હતો, જે પીઠોરાને ત્રીસ વર્ષ બાદ નવા મકાનની ઓસરીમાં લગાવીને ધામધૂમથી આસ્થાપૂર્વક ઉજવણી કરી હરસિંહભાઈ રાઠવાનો આખો પરિવાર છે એ ત્રણસો વર્ષની પરંપરા છે નિભાવી હતી અને આજે પણ બાબા પીઠોરામાં એટલી જ આસ્થા ધરાવે છે. અને આ બાબતે જે આખી ઘટના છે, જે એક સંસ્કૃતિ છે, એ બાબતે ગણપતભાઈ રાઠવાએ શું કહ્યું, ચલો સાંભળીએ.
હવે અમારા ગામમાં અમારે ઘરે પીઠોરા દેવનું લખાણ કર્યું છે, એટલે મેળા જેવું અમારે ઉત્સવ એક ઉજવ્યો છે. અને અમારા નાના બાળકો પહેલી વાર આ પ્રસંગ દેખ્યો અને દેખ્યો એટલે ખુશ થઈ ગયા, આનંદ થઈ ગયા અને કે આ પહેલી વખત આવું બન્યું બનાવ, એટલે બહુ સરસ રીતે ઉજવાયો. અને નોતરા નોતરા કર્યા, બધું કર્યું. એમ પંદર પંદર વીસ દિવસથી, એક મહિનાથી મિસ મહેનત કરતા હતા.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટુની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact eight four six zero two five three zero four nine. Visit us now.